Gopal Italia સામે માયાભાઈ આહિરનો મોરચો. લોક સાહિત્યકાર માયાભાઈના ઈટાલિયા પર પ્રહારો. કલાકારો સંતોને નાટકિયા કહેવાવાળા નિવેદનનો જવાબ. તમારા ઉમેદવાર માટે હારવું પહેલીવાર નથી. ધર્મનો વિરોધી ભારત વંશનો સંતાન ન હોઈ શકે, કહ્યું માયાભાઈ આહિરે. ધર્મમાં ન માનો તો વિરોધનો અધિકાર નથી તેવું પણ તેમણે કહ્યું.
નથી આવ્યો તો તમે એની હાથ મંડાણા લેવા દેવા. એ ન્યાલી હારીને જ બિચારો અહીંયા આવ્યો છે. અહીંના શેઠ સગાળશાની વાત કરીને ગૌરવ લે છે, ઉપરકોટના દેવાતાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે. અને એ જ ભૂમિમાં જેને સાહિત્યના ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને. આ તમારે જ્યાં લખો અહીંયા લખી લેજો. હું જાહેરમાં અનેક વાર બોલી ચુક્યો છું કે આ દેશના ધર્મનો વિરોધ જે કરે, કોઈ પણ ધર્મ હોય, XYZ, એ ધર્મનો વિરોધ કરનાર માણસ ભારત વર્ષનું સંતાન જ ન હોઈ શકે. એની કોઈ તાકાત નથી. તમે જેમાં ન માનતા હો પણ એનો વિરોધ કરવાનો તમારો કોઈ અધિકાર નથી. એમ આને તે કૂતરું લબડકું મારી જવું જોઈએ, બીજું કાંઈ ન થવું જોઈએ. આ ધ્યાન રાખજો. ભાઈ એક જણો આવ્યો મારી પાસે, મને કે યાર આમ આદમીમાં જવાનું મન બહુ થાય. હું કહું તો શું વાંધો છે? મને કે આ નિશાન નડે છે. એ કે આખી જિંદગી તલવારી લીધી, છેલ્લે હું હાથમાં આવણા લેવા.